આજે મને 15મો દિવસ થયો, મેં અન્ન પણ લીધું નથી અને વારંવાર ખોટી અધિકારીઓ રહ્યા બાંયધરી આપીને આમને આમ 5 વર્ષ કરતા આવે છે. અત્યારે એ જરીક એનો બાકુ કહે રહ્યા, પણ હું એમ કહું છું કે મને તારીખ આપો કે આ તારીખના અમે ખાલી કરશું, પણ એ કોઈ એવો જવાબ આપ્યો નથી. આજ દી સુધી હું અન્ન મેં લીધું નથી. આજ સવારના 9:45થી પાણી પણ મૂક્યો છે. હવે જ્યાં સુધી આનું નિરાકરણ કે મોત ના આવે ત્યાં સુધી પાણી પણ પીશ નહીં. એના ખાસ જવાબદાર છે રાપર ટીડીયા સાહેબ, પ્રાંત અધિકારી અને કચ્છ કલેક્ટર. આ વહીવટી તંત્રો અહીંયાની કાંઈક લેતી દેતી થઈ છે એટલે આ ઘૂમરે ચડે છે. નકા અધિકારીઓ ધારે તો જે 3 2 સર્વે નંબરની એ લેન્ડ ગ્રેબિંગ કરી છે એ તો હાલો આપણે સમજીએ કે નિયમ અનુસાર આવે. અને 966 તો કલેક્ટર સાહેબને કે ટીડીયા સાહેબને એવો ઓર્ડર નથી સરકાર તરફથી કે આ ખાલી કરવાનો, અને સરકારમાં કરે જ છે ને બધે ખાલી, તો કાં તો આ ઓફિસો બંધ કરી નાખે તો પબ્લિક હેરાન ન થાય અને ખોટી રીતના. અને મારા મોત થયો, મારે 4 દીકરીઓ છે, દીકરા છે ને જવાબદાર ટીડીયા સાહેબને પ્રાંત સાહેબ અને કચ્છ વહીવટી તંત્ર જ રહેશે.